હું હેલો, હેપી લેબર ડે. કેમ છો બધા? બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. જોઈ લો તમે, આપણે આજે છે રજા અને આપણે વાગ્યો છે બપોરનો 1. અને આપણે આપણી ભાષામાં કહેવા જાઉં તો આટા ફેરા કરવા આવી ગયા છે શહેરની અંદર. તો આપણે જરાક આપણી ફાળું કોમેડી ચાલુ કરીએ, બીજું શું? શું કહેવું તમારું? હું લીલોતરી હે ભાઈ, ભાઈ એ ઘટે નહીં. ખરેખર આ લોકોને અહીંયા ધાણા ભાજી વાવી દેવાની જરૂર છે. શું કહેવું તમારું બધા? હવે ધાણા ભાજીનો ભાવ બહુ છે ભાઈ. એમાં ખાસ કરીને જર્મની, રોમાનિયા અને નેધરલેન્ડમાં તો ભૂકા કાઢી નાખે. આશીર્વાદથી મોંઘી ધાણા ભાજીની ભણી છે. એ ભૂરી જાય જો, એ રેલગાડી જાય ભૂરી ને. બોલો, વાંથી કતરા હતો તો કતરા શું લેવા? હું કે થોડું તારું કંઈ ખાઈ ગયો હું. કબૂતરી જેવા મોં વાળો. કતરાય ભાઈ, કતરાય એમ થોડું હાલે? હાલે કઈ દોસ્તો? નો જ હાલે. હા, તો વિચાર કરું છું કે હું એ નદીના કાંઠે જાઉં કે ન જાઉં. 5 મિનિટનો શ્વાસ તો લેવાય હો. જવા દે ને હવે નદીના કાંઠે. આપણે બગીચામાં જઈએ ભાઈ, બગીચામાં મજા આવે છે, વધારે ભૂરીએ જોવા જાય. અહીંયા મારી દીકરી નદીને કાંઠે આવે તો મલક ઘણા, પણ બધી કાનમાં ભૂંગરા ચડાવીને આવે. હવે એને કેમ મારે પછી દે ત્યાં બૂટમાં ઓફર છે, લેવા લેવા એડિડાસના છે, 4700 રૂપિયા બૂટ છે. હા, આખા ખાનદાનના ચંપલા આવી જાય 6 મહિના સુધી, ખબર? 4600ના બૂટ થોડા લેવાય તો. હા, શું કેવું તમારું? એટલે 4600 યુરો નહીં, ઇન્ડિયન રૂપીસમાં કહેતો હતો. એ 200 રોનના જ શૂઝ હતા. તો મારા નસીબમાં હતા હોય હોય ને હોય, જે મેં તમને કીધું કે મારે દોડવું જોઈએ, આપણે દોડીએ. હું અને આપણે દોડી પણ ગયા સારું એવું. આપણું માન પાન તો છે જ. હવે આપણે ઓલા, હવે અત્યારે જર્મનીના ઇન્સ્ટાની રીલમાંથી અમુક અમુક ઓલા છોકરા બધા વિડીયો મૂકતા, અહીંયા ન હોય ને અહીંયાની ભાષા ન શીખાય. ભાઈ, એ બધાને ખરેખર ફાકરી ના હે. જર્મન, રોમાનિયન કે પોલેન્ડની ભાષા શીખવી છે ને કાંઈ એટલી બધી અઘરી નથી, પણ એના સ્ટેપ છે ને ખરેખર છે. હું તમને કહું છું, સ્ટુડન્ટ આવે ને એટલે શું કરે ખબર? જર્મનીમાં આવી ગયા પછી એડમિશન લઈ લીધા, પછી જર્મનીમાં પહોંચી ગયા, ચાર પાંચ જણા વચારે રૂમ હોય, સ્ટડી કરીને આવે, ગમે ત્યાં ઓવર ટાઈમ કરી આવે, પોતપોતાની રીતે રૂમે આવી અને પછી દેશી ગીત આપણે ગુજરાતી ચડાવીને બેસી ગયા હોય.
અને એક જ વસ્તુ મૂક્યા, અમને ખાવાનું યાદ આવે, અહીંનું લહણ આવું છે, અહીંનું મરચું આવું છે, તો ગયા જ હું કામ? એનું લહણ ને એનું મરચું ને હવાય જ નહીં ને, ઘેર પીળું રહેવાય ને. ખબ ખબ કરતા વી આવતા હોય. મોસ્ટ વસ્તુ એવી છે કે ગમે ત્યાં આપણે જઈએ, આપણે બધા ગુજરાતી, આપણે હિન્દી શું લેવા આવડે? આપણે હિન્દી ફિલ્મ જોવાના ચાલુ કરી દીધા હોય નાનપણથી, એટલે. બાકી મને ખબર જ છે કોઈ સરકારી નિહારમાં હિન્દી શીખીને આવ્યું નથી. અને આપણો ભૈયા કે આ કે તે કે જડે તો આપણે એની સામે કેમ સીધી આમ પટ પટ મંડીએ વાતું કરવા, ચીતું કરવા. એ એનું મોસ્ટ કારણ હોય કે તમને ભાષા શીખવામાં મદદ કરે. હવે અહીંયા આવીને તમે તમારું 5 જણાનું ગુજરાતીનું ગ્રુપ બનાવી લ્યો, તો હું તંબુરો પર, સોરી અપશબ્દો નહીં બોલવાના હોય, તો ક્યાંથી શીખાય મને કહો જોઈએ. હાય હાય હાય, ન શીખી શકી એમનો. સો સીધી અને સિમ્પલ વાત એ છે કે તમે જર્મનીમાં આવી જાઓ પછી અહીંના યાર માણસો હોય અહીંના કંઈક એમ, તમે જ્યાં કામ કરતા હોય ત્યાં લોકલ ફ્રેન્ડ બનાવો, એની સામે વાતચીત કરો. કોઈ એના આ લોકોના મૂવીઝ છે ફાકા ફોજી વાળા, તો આ લોકોના મૂવીઝ જોવાય. જો હું અત્યારે મૂવીઝ જોઈએ તો આપણે કંઈક શીખવા જડે. બાકી એમને એમ તો કેમ સીધે સીધું સમજી લો કે તમને આવડી જાય. ખાલી તમે બુક પકડીને બેસી જાઓ તો બુકથી તો ક્યારે સમજવાના જ નથી ને. આપણી સંસ્કૃત લઈ લ્યો કે જર્મન ભાષા લઈ લ્યો, આટલો ડિફરન્સ છે. એટલે મેન વસ્તુ એવી છે કે આવડી તો જાય, પણ એના માટે મહેનત કરવી પડે. અને મેં જેમ કીધું એમ કે થોડુંક એમ ટચિંગ રહેવાનું એના લોકો સાથે. જેટલા તમે એના લોકો સાથે વાતચીત આ કરો એટલું ને એટલું તમને હેલું પડે, એટલા ને એટલા નિયમો વધારે જાણવા પડે. એવું છે. જેમ કે આગલા વિડીયોઝની અંદર મેં કીધું હતું કે તમે માની લો કંઈ આવી જાઓ છો ને 10,000 ઓન કમાવે, દરેક કન્ટ્રીની અંદર એવા જ નિયમ છે કે તમે પછી એમ કેપેસિટીથી વધારે માંડો કમાવો તો એનો ટેક્સ પછી અલગથી લાગવાનો ચાલુ થાય. ટેક્સ ઉપરથી ખરેખર કન્ટ્રી વાઇઝ હવે હું વિડીયો બનાવવા જશે. મારો દીકરું મારું ચેનલ યાર મોનિટાઈઝ નથી થતું. તમે લોકો કંઈ લાઈક તો આપતા છો નહીં, લાઈક તો ઠેકાણા વ્યૂ આપી દો ને, ખાલી ખાલી થોડીક કલાકો ઘટે આવે, એકવાર થઈ જાય તો પછી મને કંઈક યાર આમ મજા આવે વિડીયો બનાવવાની. હા, હું એક પાર્ટ ટાઈમ જોબ મૂકી દઉં ને વિડીયોમાં જ ધંધો ચાલુ કરી દઉં. હા, બે છોકરા હસવાતા નથી ને ત્રણ ત્રણ કૂતરા લઈને વહી જાય છે. મારા દીકરા દૂધે કૂતરાનું જ પીતા છે મને એવું લાગે છે.
હા, આવું ના બોલાય એમ તો માણસો નામ પણ એમ મેન વસ્તુ એવી છે કે જનાવર પ્રેમી છે એમ. હા, ગુજરાતીમાં તો જનાવર પ્રેમી જ કહેવાય ને. તમે આમ સિટીની અંદર જો, આ હે ને એનું સ્ટેડિયમ છે, જેમ આપણે અમદાવાદની અંદરનું સ્ટેડિયમ હોય ને, આ ફૂટબોલનું સ્ટેડિયમ છે. અને એની બહારનો ખાલી તમે વ્યૂ જો ને કેટલી શાંતિ છે. અને આપણા સ્ટેડિયમ આગળ બહાર જોજો, ધૂળ ધમાહા હોય અને એ ભૂંડડી રિક્ષા પડ્યા હોય બે ચાર, એવું બધું આવું છે. પણ વિદેશમાં જે મજા છે એવી ક્યાંય છે નહીં. હવે મને તો અહીં વિડીયો બંધ કરીને એમ થાય કે માણસો જોઉં, માણસોમાં એક જ નંગ જોઉં, એક્સને મૂકીને વાયમાં ધ્યાન દઉં. સમજદાર લોકોને ખબર પડી ગઈ છે. જો માઇકલ જેક્સનની ઓલાદ હોય આવે જો છે ને, આવું છે બધું. હા, કોઈ એક આવી જાય સામું જોતું નથી, પણ વિડીયો સામું જોયું મારા દીકરા એને એમ કે વિડીયો ઉતારીને અમને વળી કંઈ ફેમસ નહીં થાવ. ફેમસ ભાઈ, હું 10 વર્ષથી આ વિડીયો મૂકું, હું હજી કોઈ દી ફેમસ નથી થયો. તમે હું તંબુરો થાવ. મજા આવે. હવે અહીંયા એક મસ્ત મજાનો બાબુ પાર્સલનો માવો આપણે ખાવો જોશે. માવો ગધડીનો માવો નથી પણ વિમલ ખાઈ. શું કહેવું તમારું ભાઈલો? શું ગાર્ડન છે, શું મજા છે યાર, નકરી પ્રકૃતિ જ છે હો. તો અહીંયા બેસી ગયા છે આપણે શાંતિથી. હવે આ લોકોને જોશું ને એના ફેસ રીડિંગ કરશું. જો સામે ડાકો જાય છે ને. બાકી અહીંયા કટપ્પાનું પૂતળું છે, જો દેખાડું. જો કટપ્પાનું પૂતળું આ રહ્યું. તો વાત તો આપણે એટલી જ કહેવાની હતી કે જે જર્મન ભાષા અઘરી છે ને આમ છે ને તેમ છે, ફાંકા મારે એમાં ધ્યાન ના દેવાય. તમારે જો તમારી જિંદગીમાં આગળ વધવું હોય તો વિદેશ આવી જાય. શોર્ટ ને શર્ટ, શોર્ટ ને સારું એમ, શોર્ટ ને શર્ટ ને. અને હા, એ તો જ આવવાનું જો તમને ઇંગ્લિશ આવડતું હોય તો જ. ઇંગ્લિશ ના આવડતું હોય તો ના આવડતું. ઇંગ્લિશ મારા દીકરા ત્યાંથી શીખીને આવજો, તોય અહીંયા આવીને શીખવું જો હે, પણ એ તમને અટાણે નહીં સમજાય એવું.